જો તમે દૂધીનો નાસ્તો આવી રીતે બનાવશો ને તો જેને દૂધી નથી પણ પસંદ ને એ પણ હોશે હોશે ખાશે અને ડિમાન્ડ પણ કરશે. તો હલો ફ્રેન્ડ્સ, હું છું પદ્મા અને સ્વાગત કરું છું તમારું મારા કિચનમાં. તો આપણે એક મિક્સી જાર લઈશું અને એમાં મેં અઢીસો ગ્રામ દૂધી નાખેલી છે. એને ધોઈ અને છાલ કાઢી નાખેલી છે અને એમાંથી જો કૂણા બી હોય તો તમે રાખવાના, જો બી મોટા હોય તો બી આપણે એમાંથી કાઢી નાખશું. એમાં એક ઇંચ આદુનો ટુકડો અને બે તીખા મરચાં, તીખા મરચાં હશે તો એનો સ્વાદ ખૂબ જ સારો આવશે. અને થોડી કોથમીર, જેની મેં કૂણી દાંડલી પણ સાથે લીધેલી છે, અને એને પાણી નાખ્યા વગર આપણે દરદરું પીસી લેશું. અને અહીં મેં ઘરનું જે મોરું દહીં હોય ને એવું મેં પોણો કપ દહીં લીધેલું છે અને જેટલું દહીં લીધેલું છે એટલો જ મેં અહીંયા રવો લીધેલો છે. રવો તમે જાડો કે ઝીણો કોઈ પણ લઈ શકો છો અને એને બસ આપણે મિક્સીમાં આવી રીતે પીસી લઈશું અને આપણું એક બેટર તૈયાર થઈ ગયું છે. તો એને હવે આપણે આ એક બાઉલમાં કાઢી લઈશું. અને ફ્રેન્ડ્સ, જો તમને વિડીયો થોડો પણ પસંદ આવે, તમને મારી મહેનત પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા છો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હવે આપણું આ બેટર છે એને આપણે ઢાંકી અને દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. હવે દસ મિનિટ રેસ્ટ કરે ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. તો આજે આપણે દૂધીના ઢોકળા બનાવીશું. તેના માટે આપણે ઢોકળા માટે એક પ્લેટ લીધેલી છે. તમે કોઈ પણ થાળી કે એવું ઊંડું વાસણ લઈ શકો છો અને એને આપણે તેલથી બરાબર ગ્રીસ કરી લઈશું, જેથી આપણે ઢોકળા જ્યારે અનમોલ્ડ કરીએ ત્યારે વ્યવસ્થિત નીકળી જાય. અને જુઓ, હવે આપણે આપણું બેટર જોઈ લઈએ તો બેટર છે એ થોડું ઘાટું થઈ ગયું છે. આપણે જ્યારે બેટર પલાળવા મૂક્યું ત્યારે જ આપણે એમાં થોડું વધારે પાણી નાખ્યું હતું. અત્યારે આપણે પાણી નાખવાની કોઈ જરૂર નથી. તો હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને અહીંયા મેં ઈનોનું એક પેકેટ લીધેલું છે એ આપણે એમાં એડ કરી દઈશું. અને ઈનોને એક્ટિવ કરવા માટે આપણે થોડું પાણી એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. ઈનો નાખ્યા પછી આપણે બેટરને બિલકુલ રેસ્ટ નથી આપવાનો, નહીંતર છે તમારા ઢોકળા છે એ ફૂલશે નહીં. તો બસ હવે આપણે ગ્રીસ કરીને રાખેલી જે થાળી છે એમાં આપણે આ બેટરને પોર કરી દઈશું. તો તમે આટલા બેટરમાંથી બે પ્લેટ ઢોકળા બનાવીને તૈયાર કરી શકશો. અને બસ આવી રીતે આપણે એને ફેલાવી દઈશું અને ઉપરથી તમે લાલ મરચું પાવડર યા તો તીખાનો પાવડર કોઈ પણ સ્પ્રિંકલ કરી શકો છો, જે તમને પસંદ હોય એ. મેં અહીંયા લાલ મરચું પાવડર એડ કર્યો છે અને આ મારી લસણની કોરી ચટણી છે. જો એનો વિડીયો તમે હજુ સુધી જોયો ન હોય તો એ પણ તમે જોજો, હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ખૂબ જ ટેસ્ટી બનશે. અને અહીંયા મેં પાણી પણ ગરમ કરવા મૂકી દીધેલું હતું. એમાં આપણે આ પ્લેટ રાખી અને આ ઢોકળાને આપણે પંદરથી વીસ મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. જો તમે હજી સુધી ક્યારે દૂધીના ઢોકળા ન બનાવ્યા હોય ને તો એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બનશે અને બધાને જ પસંદ આવશે. તો જુઓ, હવે આપણે ચપ્પુ નાખી અને જોઈ લઈએ તો આપણું ચપ્પુ છે એકદમ ક્લિયર નીકળ્યું છે, એનો મતલબ કે આપણા ઢોકળા છે એ ચડી ગયા છે.
તો હવે આપણે ઢોકળાને બહાર કાઢી લઈશું અને એના માટે હવે તડકો તૈયાર કરીશું. તો તેલ ગરમ કરી લઈશું, એમાં રાઈ અને જીરું એડ કરી દઈશું. રાઈ બરાબર તતડે એટલે અડધી નાની ચમચી આપણે હિંગ એડ કરી દઈશું. એક ચમચી સફેદ તલ નાખીશું, એક સૂકું લાલ મરચું અને એક લીલું મરચું એડ કરી દઈશું અને થોડા મીઠા લીમડાના પાન એડ કરશું. અને હવે આપણો તડકો તૈયાર છે. તો આપણે આ ઢોકળા બનાવેલા છે એના ઉપર આવી રીતે સ્પ્રિંકલ કરી દઈશું. આ ઢોકળા જે છે વઘાર વગર પણ એટલા જ સરસ લાગશે, પણ તમે વઘાર કરશો તો એ ઓર ટેસ્ટી લાગશે. અને ઉપરથી તમે કોથમીર અને સફેદ તલ સ્પ્રિંકલ કરી શકો છો. અને જુઓ, આપણા ઢોકળા છે એ કેટલા એકદમ જાળીવાળા અને સરસ બન્યા છે. જો તમે હજુ સુધી ટ્રાય નથી કરી તો એક વખત આ ઢોકળા જરૂરથી બનાવજો અને એ તમને લીલી ચટણી યા તો દહીં સાથે પણ એટલા જ સરસ લાગશે અને તમે ચા સાથે પણ એન્જોય કરી શકો છો. તો તમને મારો વીડિયો કેવો લાગ્યો એ મને ચોક્કસથી જણાવજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.